સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના વાહનની આવક સારી એવી હતી. આજે દસથી પંદર વાહન હતા. કાળા તલના પણ વાહન હતા એક બેમાં. એક વાહનના ભાવ સાડત્રીસો ને પંદર રૂપિયા થયા છે અને સફેદમાં એકવીસો ને વીસ તરીને નામ પડ્યા છે. બજાર ટકેલા અને સારા પણ લાગે છે. સારા માલમાં ભાવ સારા છે. બાકી પંદરસોથી હરાજી ચાલુ થાય છે. તો ચાલો, તલના વાહનની હરાજી જોઈ લઈએ.
સુપર છે કાળા તલ નો ભાઈ મોન્ટુભાઈ.
હાલે બીજા તેત્રીસો, ભાઈ તેત્રીસો રૂપિયા, તેત્રીસો રૂપિયા, તેત્રીસો. હાલે
આવશે સકડા રેખો માલ.
માપનો ચાલશે.
હા, બ્રાઉન લઈ લો, બ્રાઉન હાલો.
બ્રાઉનની સેલ છે.
કયું ગામ?
પાટિયાળી, પાટિયાળી, વેરાવળની પાસે પાટિયાળી.
હાલ છે મોટું ભાઈ. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોત્રીસો પાંચ પાંચ નામીરા ચોત્રીસો ને પાંચ. દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંત્રીસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસો.
આખા રહ્યો પણ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાડત્રીસો. પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ભાઈ સાડત્રીસો ને પંદર રૂપિયા, પંદર.
સાડત્રીસ પંદર કાળા, સાડત્રીસ પંદર.
માલ એક દડો હોય ગેરંટી ભાઈ.
આમ નામ જ કરે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એંસી, પંચાવન, નેવું, પંચાણું, સત્તરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, એંસી, પંચાવન, નેવું, સત્તર નેવું છે મોટું. પંચાણું, અઢારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણીસો. પાંચ, દસ, પંદર, વીસ, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, ઓગણીસ સાઠ, ઓગણીસ સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો પંચાણું.
ઓગણીસો ને પંચાણું.
સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો.
આગા ઓલા જોવા વાળા વિધિ.
ઓલું શું થયું? કોને લીધું?
સ્ટીક લઈને મોબાઈલ ઊંચો.
હા, પાકા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, મોટું ભાઈ સત્તર એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો.
લાજ બીજે નમૂનો લેવાના નકર લાય.
પાંચ, અઢારસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, અઢારસો પાંસઠ રૂપિયા, પાંસઠ મોટું.
અઢાર પાસઠ, અઢાર પાંસઠ.